ખેડૂતો માટેની યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, હોળી પહેલાં સરકારનો અગત્યનો નિર્ણય, ખેડૂતોનું દેવું માફ, જમીન રીસર્વે, રેશનકાર્ડ, મહિલાઓને 7000 રૂપિયાની સહાય, સંપૂર્ણ માહિતી જાણીશું. વિડીયો સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું ભારત સરકાર દ્વારા રેશનકાર્ડ ધારકોની મફત રાશન યોજના હેઠળ દેશના 90 કરોડથી વધુ લોકોને રાશન પૂરું પાડવામાં આવે છે. આ અંતર્ગત સરકારે બીપીએલ કાર્ડ ધારકોને ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન, મસાલો પૂરો પાડે છે. તો સરકારે જે હોળી પહેલાં આ સૌથી મોટી જાહેરાત કરી શકે જે નીચલા વર્ગના લોકો છે એ, એટલે કે જે જરૂરિયાતમંદ લોકો છે એમને પોષણ સ્તર સુધરે એ માટે અંતર્ગત સરકાર રેશનકાર્ડ ધારકોને આ અગત્યની જાહેરાત કરી શકે છે. તો મફત ગેસ કનેક્શન અને પાક વીમો, રેશનકાર્ડ છે તો તમને મફત ગેસ કનેક્શનનો લાભ મેળવી શકો છો. ખેડૂતો રેશનકાર્ડ આધારિત પાક વીમા માટે પણ અરજી કરી શકે છે. જે સમયે મહિલાઓ પાસે ગેસ સિલિન્ડર નથી તેઓ પણ રેશનકાર્ડ દ્વારા પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ અરજી કરી શકે છે. સાથે મિત્રો, રેશનકાર્ડ ધારકોને લોનની અંદર સબસિડીની યોજના ફાયદો મળશે. તો સરકાર દેશના નીચલા વર્ગ લોકોને જીવનને સુધારવા માટે ઘણી યોજનાઓ ચલાવે છે. જો તમારી પાસે રેશનકાર્ડ છે તો તમે સરકારી લોન સબસિડી યોજનાનો લાભ લઈ શકો છો. આ અંતર્ગત મફત સિલાઈ મશીન યોજના, કિસાન સન્માન નિધિ યોજના અને આવાસ યોજનાની અંદર પણ તમે અરજી કરી શકો છો. મિત્રો, વધુ છે કે આગામી હોળી પહેલાં એસટી વિભાગ એટલે કે ગુજરાત સરકાર દ્વારા એસટી અંતર્ગત સૌથી મોટી જાહેરાત. તો આગામી હોળી ધૂળેટી તહેવારો દરમિયાન રાજ્યમાં નાગરિકોને સરળ અને ઝડપી પરિવહન સુનિશ્ચિત કરવાની હેતુથી ગુજરાત સરકારે એસટી નિગમ દ્વારા વિશેષ વ્યવસ્થા કરી છે. તો ગુજરાત એસટી નિગમ યાદી અનુસાર તહેવારો દરમિયાન 1200 વધારાની બસો, કુલ 7100 વધારાની ટ્રીપો માટે જાહેરાતની યાદી બહાર પાડવામાં. સાથે મિત્રો, રાજ્યમાં પંચમહાલ, દાહોદ, ઝાલોદ, ગોધરા, સંતરામપુર અને છોટાઉદેપુર વગેરે જિલ્લામાં નાગરિકોને નોકરી ધંધા શ્રમ માટે રાજ્ય અન્ય જિલ્લાનો પ્રયાસ કરશે. તો મિત્રો, પ્રવાસ કરશે એ અંતર્ગત પરિવારોને દરેકથી બીજા જિલ્લામાં સ્થળાંતર કરવા હોળી ધૂળેટી જેવા તહેવારો દરમિયાન વારંવાર તેને પાછા ફરે તે માટે સરકારે સૌથી મોટી ભેટ જે આપી છે 1200 બસોની. તો રાજ્યમાં વિવિધ જિલ્લાઓમાં અમદાવાદ, રાજકોટ, અમરેલી, જુનાગઢ, ભાવનગર અને ભુજમાં ગોધરા, દાહોદ, ઝાલોદ, છોટાઉદેપુર વગેરે સ્થળ વધારાની 1200 બસોની કુલ 7100 ટ્રીપો સંચાલન કરશે. જ્યારે 500 બસો ડાકોર, દ્વારકા માટે 4000 ટ્રીપ, જ્યારે વધારાની 10 માર્ચ 2025થી 16 માર્ચ 2025 દરમિયાન હોળી ધૂળેટી તહેવારો દરમિયાન ચલાવવામાં આવશે. તો મહિલાઓને સશક્ત બનાવવા માટે સરકાર દ્વારા મળશે 7000 રૂપિયાની સહાય. તો મિત્રો, મહિલાઓને સશક્ત અને આત્મનિર્ભર બનાવવા માટે સરકાર ઘણી બધી યોજનાઓ ચલાવી રહી છે. આ સંદર્ભમાં ગયા વર્ષ એલઆઈસી એટલે કે ભારતીય જીવન વીમા નિગમ એ અંતર્ગત વીમા સખી યોજના શરૂ કરી હતી. આ યોજના ખાસ કરીને 10 પાસ મહિલાઓને આવરી લેવામાં આવી છે, જેમને કમાણી કરવાની સુવર્ણ તક પૂરી પાડશે અને આ યોજના દ્વારા મહિલાઓને દર મહિને 7,000 રૂપિયા સુધી કમાઈ શકે છે. તો મિત્રો, વર્ષની એટલે કે 3 વર્ષમાં 2 લાખ રૂપિયાથી વધુ આવક મેળવી શકે છે. આ યોજના અરજી માટે ઉંમર 18થી 70 વર્ષની મહિલાની હોવી જોઈએ, એટલે કે તમારે એલઆઈસીની અંદર એજન્ટ બનવાની સુવર્ણ તક છે. તો ધોરણ 10 પાસ મહિલાઓને એલઆઈસી એજન્ટ બનવા માટે ખાસ તાલીમ આપવામાં આવશે અને સરકારે આગામી 3 વર્ષ દેશભરમાં 2 લાખ વીમા સખી તૈયાર કરવાનું લક્ષ્ય સ્થાપ્યું છે. તો મિત્રો, મહિલાઓ તાલીમ દરમિયાન પૈસા કમાઈ શકે છે. વીમા સખી યોજના હેઠળ પસંદગી કરાયેલી મહિલાઓને તાલીમ દરમિયાન માસિક સ્ટાઇપેન્ડ આપવામાં આવશે. આ સ્ટાઇપેન્ડ પ્રથમ વર્ષે 7,000, બીજા વર્ષે 6,000 અને ત્રીજા વર્ષે 5,000 રૂપિયા હશે. આ રીતે મહિલાઓને 3 વર્ષ સ્ટાઇપેન્ડ દ્વારા 2 લાખ રૂપિયાની વધુ કમાણી કરી શકે છે. આ ઉપરાંત તેઓ તેમના કમિશન દ્વારા પણ તેમની આવક વધારી શકે છે. મિત્રો, આની અંદર તમે અરજી કરી શકો છો. જે વીમા સખી યોજનામાં ફક્ત મહિલાઓ અરજી કરશે, તો તમારી નજીકની એલઆઈસી ઓફિસમાં જઈ વીમા સખી યોજના અંતર્ગત જો તમે એજન્ટ બનવા ઈચ્છો છો અને 7,000 રૂપિયા મહિને કમાવા માંગો છો, તો તમે ફટાફટ અરજી કરી શકો છો. તો મિત્રો, વધુમાં છે કે શું ખેડૂતોનું દેવું માફ થશે કે નહીં, એટલે કે શું ખેડૂતોના દેવું માફ કરી શકાય છે? મિત્રો, આ અગત્યની વિગત છે, એ અંતર્ગત તમને ઘણી બધી માહિતી મળી જશે. તો મિત્રો, સરકાર સરકારી અર્થશાસ્ત્રી અને મેદાન લાવી ગુજરાતની જનતાને ખેડૂતની વિરુદ્ધ બિનખેડૂત બનાવી લડાવવા જઈ રહી છે. તો જનતા સાવધાન રહે અને ખેડૂત સંગઠન કહે છે કે હાર્દિક પટેલ માગણીઓને લઈને જેમ સરકાર હરકતમાં આવી ગઈ છે, પણ ગુજરાતના ખેડૂતો માટે પાક ધિરાણ 45,607 કરોડ અને લાંબા ગાળાનું ધિરાણ એટલે કે જમીન લેવલિંગ અને બોરવેલ, ટ્રેક્ટર વગેરે લીધેલી લોન 36,468 કરોડ રૂપિયા મળી ટોટલ 82,075 કરોડ રૂપિયાનું દેવું ગુજરાતની માથે છે. તો મિત્રો, એ બતાવીએ કે ગુજરાતને કેટલો વિકાસ થયો, સાચા વિકાસ કે ખોટો વિકાસ થયો. તો મિત્રો, એવો અપપ્રચાર શરૂ થયો છે કે રાજ્યમાં બજેટમાં 45% જેટલી રકમ કેવી રીતે માફ કરી શકાય, આટલા બધા પૈસા ક્યાંથી આવશે, આટલી રકમ ઊભી કરવા માટે વેરા વધારવો પડશે. પણ ખેડૂત સમાજ સાગર રબારી અને નરેશ વિરાણી સરકાર સામે પોતાનો પ્રયાસ રાખ્યો છે અને કહે છે કે ખેડૂતોનું દેવું માફ કરવું હોય તો સરકારે હવે જો પોતાના કર્મો તરફ નજર કરે તો જવાબ મળી જાય. તો મિત્રો, નિષ્ફળ ટાટા નેનો કાર માટે સાણંદમાં 32,000 કરોડ રૂપિયા આપ્યા તો બજેટમાં કેમ ના બોરવાયું? તો જેમાંથી 64,000 દરેક ખેડૂતોને આપી શકાય તો અડધા ખેડૂતોનો એક નેનો કાર મફત આપી શકાય, તો ટાટા આપી શકે તો ખેડૂતોનું કેમ નહીં? તો મિત્રો, જો તમે જાણતા હશો કે જે ટાટા નેનો સાણંદની અંદર જે પ્લાન હતો એની અંદર 32,000 કરોડ રૂપિયા સરકારે આપ્યો હતો, તો એ અંતર્ગત ખેડૂતોને કેમ ના આપી શકાય? તો છેલ્લા કેંગ અહેવાલ અનુસાર જંત્રીના ભાવમાં વધારાનું રાજ્યને 25,000 કરોડનું નુકસાન થયું. જો નુકસાન ન થયું હોત તો ખેડૂતોનું દેવું થઈ માફ શક્ય હોત. તો અદાણીમાં 1થી 25ના સરેરાશ એટલે કે 11 રૂપિયાના ભાવે જમીન આપી, જો બજાર ભાવે આપી હોત તો સરકાર ગુજરાતના તમામ ખેડૂતોને એક વખત દેવું માફ થયું શક્ય હોત. તો મિત્રો, વધુમાં કે સાથે જાણીએ કે અદાણી સિવાય બીજા ઉદ્યોગ જમીન સાફ મફતમાં આપી છે, તો બજાર ભાવ પ્રમાણે વેચી હોત તો 10 વર્ષ સુધી ખેડૂતોનું દેવું માફ થઈ શક્યું હોત. તો મિત્રો, વધુમાં છે કે સરકારે અદાણી અને ટાટા પાવર પ્લાન્ટની સુપ્રીમ કોર્ટના પાડવા છતાં કેમ ભાવ વધારી આપવાની એ રકમ બચાવવામાં આવી હોત તો ગુજરાતના તમામ ખેડૂતોનું દેવું માફ શક્ય હોત. તો છેલ્લા 22 વર્ષથી ગુજરાત સરકાર દ્વારા વાઇબ્રન્ટ ગુજરાત અને તેના જેવા કાર્યક્રમો ઉડાવી કરોડ રૂપિયા વાપરી નાખ્યા, તેમ છતાં કરકસર કરી હોત તો તમામ ખેડૂતોના દેવું માફ થઈ શક્યો હોત. તો ઉદ્યોગપતિઓના વેરા માફ થતા હોય છે, તો ખેડૂતોના 4 વખત દેવું માફ થઈ જાત. તો મિત્રો, છેલ્લા 15 વર્ષમાં ગુજરાત ઉદ્યોગ ફાયદા કરાવે આપવામાં આવે છે, જો ખેડૂતોને આપ્યા હોત તો ગુજરાતના કૃષિ ઉત્પાદન વધારી શક્યું હોત અને ખેડૂતોનું દેવું પણ માફ થયું હોત. તો 22 વર્ષથી એક પણ સિંચાઈ બંધ બતાવ્યો નથી, તે રકમ પણ દેવું માફ થઈ શક્યું હોત. તો નીલગાય, ભૂંડ, જંગલી પ્રાણીઓ દ્વારા કૃષિ ઉત્પાદન કરોડ નુકસાન થયું છે, તો અટકાવી દીધું હોત તો ખેડૂતોના દેવામાં બહાર આવી હોત. તો કેગનના જે 22 વર્ષ કૌભાંડનો સરવાળો કરવામાં આવે તો ખેડૂતોના 3 વખત દેવું માફ થયું હોત. તો રોડ, સુજલામ સુફલામ નહેર, નર્મદા નહેર, અન્ય નહેરો બનાવવાના કૌભાંડ થયા તે ન થયા હોત તો 5 વખત ખેડૂતોનું દેવું માફ થવા શક્ય હોત. તો અત્યાર સુધી ઉદ્યોગપતિના દેવા કર્યા છે, જો ન કર્યા હોત તો 5 વખત ખેડૂતોના દેવા માફ શક્ય હોત. તો ખાનગી કંપનીઓ પાસે ઊંચા ભાવે વીજળી ખરીદી છે અને સસ્તા ભાવે ખરીદે તો 3.5 વખત ખેડૂતોના દેવા માફ થઈ શક્યા હોત. તો મિત્રો, તમે જાણતા હશો કે આટલી બાબતો અંતર્ગત સરકાર ઊંધો ખર્ચ કરી રહી છે, તો એ અંતર્ગત જો એ ખર્ચ ખેડૂતોને ઉપર કરે તો ખેડૂતોના તમામ દેવા માફ થયા હોત. માફ કરીએ, આ પ્રશ્નનું કોઈ નિરાકરણ આવે તેમ નથી. તો મહારાષ્ટ્રની ભાજપ સરકારે કહ્યું કે ટેકાના ભાવથી નીચા ભાવે ખેડૂત પાસેથી ખરીદી સજા અને દંડપાત્ર ગુનો ગણવો કાયદો કર્યો છે. તો ખેતી માટે જરૂરી માળખાકીય સગવડો, સિંચાઈ, 24 કલાક વીજળી, જંગલી જાનવરોના ત્રાસથી મુક્તિ આપો, તો કુદરતી હોનારત વખતે સહાય નીતિ બનાવો, કે ખેતીના નામે ઉદ્યોગ કરોડો ધિરાણ લઈ જાય છે તે બંધ કરો અને ખેડૂતોને સીધા ગ્રાહક સાથે જોડાયેલી વ્યવસ્થા ઊભી કરો. તો આટલું થાય તો ખેડૂતોના મુદ્દા કાયમી ઉકેલ આવે છે, નહીંતર આ વાટે તો થીગડા મારી અને એવી દશા થશે. તો મિત્રો, તમે જાણતા હશો કે આ ઘણી બધી 15 બાબતો ઉપર સરકારે જો ધ્યાન રાખશે તો ખેડૂતોના ખરેખર દેવા માફ થાય. તો મિત્રો, આ બાબતે તમારે શું કહેવું છે તો કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.